jay swaminarayan. તારીખ 17/5/2025, વૈશાખ વદ પાંચમ, શનિવાર. ગઢપુરમાં રાધાવાડીમાં ઋતુ પ્રમાણે દરેક પ્રકારના ફળ, ફૂલ, શાક, બકાલું, શેરડી, ચણા, ઘઉં, બાજરી વગેરે પુષ્કળ પ્રમાણમાં થતા. એ સર્વ સિદ્ધાનંદ સ્વામીની જાત મહેનતનું ફળ હતું. બધું તેઓ જ વાવતા, ઉછેરતા અને પકવતા. છતાં એ સિદ્ધાનંદ સ્વામી છાશ કે દાળ રોટલા સિવાય કાંઈ પણ જમવામાં લેતા નહીં. 24 કલાકમાં એક વખત જમતા ને પછી કોઈ પણ વસ્તુ મોંમાં મૂકતા નહીં, એવા એ જીતેન્દ્રિય હતા. એક વખતે રાધાવાડીમાં શેરડીનો મોટો વાડ વાવ્યો હતો. શેરડીના વાડની ચારે તરફ એરંડા, ગલકા, દૂધી, વાલોળ વગેરે બકાલું પણ કર્યું હતું. ખેતીકામમાં બધા કરતાં શેરડી પકવવી એ ઘણું અઘરું કામ, કારણ કે પૂરા 12 માસ સુધી હંમેશા તેનું રખેવાળું કરવું પડે. હર વખત પાણી પાવું ને ઢોર ઢાંખરની રજાડથી કાયમ વાહુપું કરવું પડે. આ બધું સચ્ચિદાનંદ સ્વામીની દેખરેખ નીચે શ્રદ્ધાળુ સિદ્ધાનંદ સ્વામી વગેરે સંતો ખૂબ ખંતથી મહારાજની આજ્ઞા અને પ્રસન્નતા માટે કરતા હતા. ફાગણ માસમાં વાવેલી શેરડી માગસર માસમાં બરાબર પાકીને સાકર જેવી મીઠી. શિયાળામાં માગસર, પોષ અને મહા આ 3 મહિના સુધી ખવાય તો ઘી દૂધથી પણ વિશેષ ફાયદો કરે એમ કાઠિયાવાડની કહેવત છે. એ પ્રમાણે સિદ્ધાનંદ સ્વામી શેરડીના વાડમાંથી સારા સારા સાંઠા કાઢી હંમેશા ગાડું ભરીને લાવતા અને દાદા ખાચરના દરબારમાં મહારાજ આગળ ઢગલો કરતા. શ્રીજી મહારાજે શેરડીના સાંઠાઓ દરેક સાધુ, બ્રહ્મચારી, પાર્ષદોને વહેંચી આપતા. એમ 3 મહિના સુધી મહારાજ અને સર્વે સંતોને પ્રેમથી શેરડી જમાડી, પણ સિદ્ધાનંદ સ્વામીએ પોતે કોઈ દિવસ શેરડી ચાખી પણ નહીં. એક દિવસે દરબારગઢમાં એ શેરડી જમતી વેળા મહારાજે કહ્યું કે કોઈ શેરડી ખાધા વિનાના હશે? ત્યારે કોઈએ કહ્યું કે સચ્ચિદાનંદ સ્વામી તથા સિદ્ધાનંદ સ્વામી એ બે સંતો શેરડી જમતા નથી. ત્યારે મહારાજે પૂછ્યું કે સ્વામી, તમે શેરડી નથી ખાતા? સિદ્ધાનંદ સ્વામી બોલ્યા કે મહારાજ, આપની કૃપાથી કાંઈ પણ ખાધા પીધાનો સંકલ્પ થતો નથી. અનેક પ્રકારના વ્રતો, ચાંદ્રાયણો અને આકરી તપશ્ચર્યાઓ કરવા છતાં મુમુક્ષુઓના મનમાંથી પણ પંચ વિષયની આસક્તિ ટળતી નથી. તેમાં પણ જીભને વશ કરવી એ તો અતિ ભારે કઠિન કામ છે. પરંતુ આપના સેવા, સમાગમ અને દર્શનથી અમારા આંતરિક દોષો, માનસિક ઈચ્છાઓ તથા વાસના નિર્મૂળ થઈ ગઈ છે. તેથી હવે કોઈ વસ્તુ પદાર્થમાં અમારું મન લોભાતું નથી. વળી આ તો અબજે રૂપિયા ખર્ચતા ન મળે તેવો મોટો લાભ અમને મળ્યો છે.
એમાં શેરડીનો સ્વાદ શા હિસાબમાં છે? આ જીવાત્માએ અનેક જન્મમાં અસંખ્ય ચીજ વસ્તુઓ ખાધી પીધી છે, છતાં તેને તૃપ્તિ થઈ નથી. જ્યારે પરમાત્માનો યથાર્થ મહિમા સમજાય છે ત્યારે આ જગતની અત્યંત સ્વાદિષ્ટ વસ્તુ અગર કિંમતીમાં કિંમતી પદાર્થ તૃણ સમાન તુચ્છ થઈ જાય છે. આપના વચનામૃતનું પાન કરીએ છીએ મહારાજ, એમાં જ અમને બધો સ્વાદ, બધો આનંદ આવે છે. બીજી બધી વસ્તુઓ તો સ્વાદ વિનાની સાવ ફીકી લાગે છે. આ પ્રમાણે સિદ્ધાનંદ સ્વામીનો સિદ્ધાંત સાંભળીને શ્રીજી મહારાજ તેમના ઉપર ઘણા પ્રસન્ન થયા ને ભેટાને માથે બે હાથ મેલા. પોતાની પ્રસાદીનો થાળ તેમને આપ્યો તથા પાર્ષદોને કહીને રાધાવાડીએ સચ્ચિદાનંદ સ્વામી અને સિદ્ધાનંદ સ્વામીને હંમેશા પ્રસાદીનો થાળ પહોંચે તેવી વ્યવસ્થા કરી આપી. અસ્તુ. jay swaminarayan. બ્રહ્મનિષ્ઠ સંતોમાંથી.